ડીસા તાલુકાના જુનાડીસા ગામે રોહિત સમાજનો આઠમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. રોહિત સમાજના 30 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ડીસા તાલુકાના જુનાડીસા ગામે 20થી 25 હજાર લોકો રોહિત સમાજના સમૂહલગ્નમાં જોડાયા. જમણવારના દાતા દ્વારા દિનેશભાઈ ડીવાયએસપી દ્વારા સમાજનો આભાર વ્યક્ત કરાયો. આમ જો વાત કરીએ તો દરેક સમાજ પોતાની સમાજમાંથી રૂઢિચુસ્ત રિવાજો દૂર કરી પોતાના સમાજને શ્રેષ્ઠ સમાજ બનાવવા પ્રયત્ન કરી રહ્યો છે, ત્યારે આજ રોજ ડીસા તાલુકાના દલિત સમાજનો ભવ્ય સમૂહલગ્ન કાર્યક્રમ યોજાયો, જેમાં 20,000થી વધુ દલિત સમાજના લોકોએ ભાગ લીધો હતો. ત્યારે 100 ગામ ડીસાવળ રોહિત સમાજ તથા ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટના ઉપક્રમે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર, જૂના ડીસા મુકામે આઠમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પડ્યા હતા. આ પ્રસંગે ડીસાવળ રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, દિનેશભાઈ પુનડિયા, ડીવાયએસપી અશ્વિનભાઈ પરમાર, 100 ગામ ડીસાવળ રોહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ કાર્યક્રમ ડીસાવળ રોહિત સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો ને જ્યારે મુખ્ય દાતાના ભોજનના દિનેશભાઈ ડીવાયએસપી દ્વારા સુંદર ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે રોહિત સમાજના નામી અનામી તમામ મહાનુભાવો આ સમૂહલગ્ન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જ્યારે રોહિત સમાજના યુવાનો એક મહિનાથી આ કાર્યક્રમને સફળ બનાવવા સતત રાત દિવસ મહેનત કરી હતી. આ પ્રસંગે રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ ભગવાન પુનડિયા દ્વારા સમાજના તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.